Dediapada જ નહીં, પરંતુ સમગ્ર રાજપીપળા વિસ્તારમાં રાજકીય હલનચલન મચી ગયો છે. પ્રતિબંધ હોવા છતાં ચૈતર વસાવાને સાફ શબ્દોમાં કહી દીધું છે, આ લડાઈ ફક્ત મારી નથી, આ લડાઈ છે મારા લોકોની અવાજ માટે. દેડિયાપાડા રાજપીપળા વિસ્તારના અધિકારો માટે હું છેલ્લી ઘડીએ પણ લડતો રહીશ. આ નિર્ણયની રાજકીય પ્રભાવ દૂર સુધી જશે એવું માનવામાં આવે છે. દેડિયાપાડામાં વિસ્તારમાં આવનારી ચૂંટણી પર તેની સીધી અસર પડી શકે છે. આમ આદમી પાર્ટી હવે કેવી રણનીતિ અપનાવશે? કોંગ્રેસ અને ભાજપના મુદ્દાઓ કેવી રીતે રાજકીય લાભમાં ફેરવશે? અને સૌથી મોટો પ્રશ્ન, લોકો કોની સાથે ઊભા રહેશે? સ્થાનિક લોકોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. ઘણા લોકો માને છે Chaitar Vasava વાસ્તવમાં આદિવાસી હક માટે લડી રહ્યા છે, તો કેટલાક લોકો કહે છે નિયમોનો ભંગ કરનારને માફી નથી. એક વાત તો નક્કી છે, Chaitar Vasava પર પ્રતિબંધ લાગ્યો હોવા છતાં તેમની રાજકીય લડાઈ હવે વધુ જોરશોરથી આગળ વધવાની છે. દેડિયાપાડા વિસ્તારની અંદર રાજપીપળાની રાજનીતિમાં હવે નવા પાના લખાશે કે નહીં એ નક્કી કરશે લોકોનો વિશ્વાસ અને તેમનો મત. તમે શું માનો છો? શું Chaitar Vasava પર લાગેલો પ્રતિબંધ સાચો છે કે પછી આ રાજકીય કાવતરું? તમારા વિચારો કોમેન્ટમાં જરૂર લખજો.